પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. ગીતશાસ્ત્ર 103:17 અને 18માં જે દાઉદ ભક્ત લખે છે, પણ યહોવાની કૃપા તેમના ભક્તો પર અનાદિકાળથી તે અનંતકાળ સુધી છે અને તેમના સંતાનના સંતાનોની સાથે યહોવા પોતાનું વિશ્વાસુપણું કાયમ માટે રાખે છે. એટલે જેઓ તેમનો કરાર માને છે તથા યહોવાની આજ્ઞાઓ પાળવાને યાદ રાખે છે તે સર્વ પર યહોવા કૃપા કરે છે. ભલા આપણે શીખ્યા તે મુજબ કરાર કરનાર યહોવા તો વિશ્વાસુ ઈશ્વર હોવાથી પોતાનો કરાર પાળે જ છે, પણ જે લોકો સાથે કરાર કરવામાં આવ્યો છે તે લોકોએ એ કરેલો કરાર અને કરારના વચનો, નિયમો, કાનૂનો માનવાના છે, યાદ રાખવાના છે અને માન્ય રાખીને એ સગળા પાળવાના છે. અને ત્યારે જ તેઓ યહોવાની કૃપાનો અને વિશ્વાસુપણાનો સતત અનુભવ કરી શકે છે. પ્રાણીઓના રક્તથી મુદ્રાંકિત કરાયેલ જૂના કરાર સંબંધીનું આ સત્ય છે, પરંતુ પ્રભુ ઈસુ ખ્રિસ્તે દેવના હલવાન તરીકે વેવડાવેલા રક્તના છંટકાવ દ્વારા ઈશ્વરે મુદ્રાંકિત કરેલ નવા કરારમાં ભાગીદાર બનેલ ઈશ્વરના લોકો, ઈશ્વરના બાળકો માટે પણ આ સત્ય એટલું જ આવશ્યક છે. ઈસુ ખ્રિસ્તના અનુયાયીઓ તરીકે આપણે પણ ઈશ્વરના વચનો વાંચવાના છે, માનવાના છે, યાદ રાખવાના છે અને એને માન્ય રાખીને આપણે એને પાળવાના છે. અને ત્યારે જ ઈશ્વરના લોકો તરીકે આપણને ઈશ્વરની કૃપાનો અને વિશ્વાસુપણાનો સતત અનુભવ થઈ શકે છે. અને તેથી જ ઈસુ ખ્રિસ્તે લુક 6:46થી 49માં ઉત્તેજન સાથે ચેતવણી આપતા કહ્યું છે કે તમે મને પ્રભુ પ્રભુ કહો છો, કેમ કહો છો અને હું જે કહું છું તે કરતા નથી? દરેક જે મારી પાસે આવે છે અને મારી વાતો સાંભળે છે તથા પાળે છે તે કોના જેવો છે એ હું તમને બતાવીશ. તે એક ઘર બાંધનાર માણસના જેવો છે જેણે ઊંડું ખોદીને ખડક પર પાયો નાખ્યો. જ્યારે રેલ આવી ત્યારે તે ઘરને નદીનો સપાટો લાગ્યો, પણ તે તેને હલાવી ન શક્યો, કેમ કે તે સારી રીતે બાંધેલું હતું.
પણ મારી વાતો જે સાંભળીને પાળતો નથી તે એક માણસના જેવો છે, જેણે પાયો નાખ્યા વિના ભોંય પર ઘર બાંધ્યું અને તેને નદીનો સપાટો લાગ્યો એટલે તે તરત પડી ગયું અને તે ઘરનો સમૂળગો નાશ થયો. ઈસુ ખ્રિસ્તના સેવક સંત યાકૂબ પણ પોતે લખેલા પત્રમાં ઈસુ ખ્રિસ્તના અનુયાયીઓને, એટલે કે આજે આપણને પણ ઉત્તેજન સાથે ચેતવણી આપે છે. એ તમને મળશે યાકૂબ 1:22-25માં. એ કહે છે, પણ તમે વચનના પાળનારા થાઓ, નવા કરારના વચનના પાળનારા થાઓ, પોતાને છેતરીને માત્ર સાંભળનારા જ નહીં. કેમ કે જે કોઈ માણસ વચન પાળનાર નથી પણ માત્ર સાંભળનાર છે, તે પોતાનું સ્વાભાવિક મોં આરસીમાં જોનાર માણસ જેવો છે. કેમ કે તે પોતાને જુએ છે અને પછી ત્યાંથી ખસી જાય છે અને તે પોતે કેવો હતો એ તરત ભૂલી જાય છે. પણ જે છૂટાપણાના સંપૂર્ણ નિયમમાં નિહાળીને જુએ છે અને તેમાં રહે છે, જે સાંભળીને ભૂલી જનાર નહીં પણ કામ કરનાર થાય છે, પાળનાર થાય છે, તે જ માણસ પોતાના વ્યવહારમાં ધન્ય થશે. પ્રભુમાં વાલાઓ, આપણે પણ ઈશ્વરના વચનો વાંચવાનો, માનવાનો, યાદ રાખવાનો, મનન કરવાનો અને છેવટે પાળવાનો ઠરાવ કરીને જીવીએ અને ઈશ્વરથી આશીર્વાદિત થઈએ. આમેન.